નવા બ્લોગમાં. તો આજે આપણે ફરી પાછી એકદમ મસ્ત, આપણે તમને સવારે પટોળા બતાવ્યા, અત્યારે આપણે મસ્ત ફ્લાવર પ્રિન્ટની સાડી લઈને આવી ગયા છીએ. પણ એકદમ યુનિક ડિઝાઇનમાં, ફ્લાવર ડિઝાઇનમાં છે. જો આ રીતના આપણી એની પટ્ટી આવીએ ને બધી જ સાડીમાં બ્લાઉઝ પાલવ આવીએ. આ આછો ગુલાબી કલર છે. કોઈ પણ સાડી લ્યો, માત્ર 300 રૂપિયા. પછી આપણે દુધિયા કલર છે. જુઓ કેટલું મસ્ત એનું ફ્લાવર પ્રિન્ટનું ડેકોરેશન છે. અને સાથે બે લેહો તો 500માં બે, અને એક સાડી લેશો તો 300માં. આપણે એમાં બધી જ કલર વેરાયટી જે છે એ તમને બતાવતા જઈએ. નવું પાર્સલ આવ્યું, બહેનોને ડાયરેક્ટ આપણે સેલ કરી દીધો. કેટલો મસ્ત એનો લુક આવે છે. એકદમ બધા colour light colour, English colour. જે બહેનોને ડાર્ક કલર ન ગમતા હોય એના માટે પણ આપણે એકદમ મસ્ત ઇંગ્લિશ કલર. ટોટલી સાડીમાં બ્લાઉઝ પાલવ આવે જ છે. જો આ રહ્યા. એમાં મને બહેનો કોમેન્ટો કરીને કહે, આપણે દુધિયા કલરમાં જે જે સાડીમાં એક સાથે બે પીસ જોતા હશે તો પણ મળી રહેશે, કેમ કે એના સેમ ડબલ પીસ પણ આપણી આગળ ફૂલ સ્ટોકમાં છે. જો આપણે જે તમને દુધિયા કલર બતાવ્યો ને એનું આપણે સેમ્પલ બતાવીએ, એ જ રીતના સ્ટોકમાં આપણી આગળ છે. પછી અલગ અલગ વેરાયટીના અલગ અલગ કલરમાં આપણે તમને બતાવી દઈએ. આ રીતના આવશે. આ પણ પાંદડા ફ્લાવરની ડિઝાઇન છે, પાંદડાની ટોટલી અત્યારની દોર ઉપર કે ફ્લાવર પ્રિન્ટની જે ફેશન છે એ રીતના આપણે છે. જો આ પણ એકદમ મસ્ત કલરની છે, લાઇટ ઇંગ્લિશ ક્રીમ કલર, દુધિયા કલર, ગુલાબી કલર, બધા યુનિક કલર છે, ફેન્સી કલર છે બધા. પહેરવામાં પણ એકદમ મસ્ત લાગે. અને નીચે બધી જ સાડીમાં એ જ રીતના આપણી પટ્ટી આવી છે અને આપણે એનું બ્લાઉઝ પણ છે. પછી લાઇટ ગુલાબી કલર છે. બહુ એમાં કલર પણ આપણી આગળ સ્ટોકમાં પડ્યા છે. એક એક સાડીના તમને બે બે પીસ પણ મળી રહે અને કાપડની ફૂલ ગેરંટી. હાવ સ્મૂથ પોચું, પહેરવામાં પણ ને યુનિક લાગે. આ પણ એકદમ આછો ગુલાબી અને ઘાટો ગુલાબી કલરની પાલવ આવીએ. જે સાડીમાં પાલવ છે એ આપણે તમને બતાવતા જ જઈએ. આ જ રીતના ફ્લાવર પ્રિન્ટમાં એકદમ આમ ચમક મારતું કાપડ છે, કોઈ પણ સાદું કાપડ નથી. અને ભેગ્યું બે ભેગી સાડી લેવામાં તો એમ કહો ને કે સાડી હાવ મફત જ છે 250 રૂપિયામાં. ખૂબ આનો પણ આપણી આગળ ખૂબ સ્ટોક પડ્યો છે.
જો, એકદમ લાઇટ સ્પીચ વરિયાળી કલર છે, હાવ એટલે હાવ લાઇટ. આ બધી સાડી છે ને એના કલર એકદમ મસ્ત ઇંગ્લિશ કલર છે. ને મેં જે નીચે નંબર આપ્યા છે ને એ પણ મારા વોટ્સએપ નંબર જ છે. અને આપણે પાર્સલ કરીએ છીએ. મને વોટ્સએપમાં કોમેન્ટો કરીને પૂછતા હોય કે બેન, સાડી નહીં આવે, એવું તો કોઈ દિવસ નહીં બને. કેમ કે એ આપણે બ્લોગ બનાવીએ એટલે આપણે સાડી કસ્ટમર સુધી પહોંચાડવાની આપણી જવાબદારી હોય, પણ આપણે કુરિયર કરીએ. કેટલી મસ્ત ફ્લાવર પ્રિન્ટમાં સાડી છે. હું તો વ્લોગમાં ખાલી કહું છું, પણ જે બેનો લે હે ને એ પણ કહે કે ના ના, સાડી બેને બહુ મસ્ત આપી છે. સાંધો સાડી છે. એકનો ભાવ 300 રૂપિયા. 300 રૂપિયામાં તમે લેહો તો પણ સાડી એકદમ રિઝનેબલ ભાવમાં છે. આપણે બહેનોને સીધી ડાયરેક્ટ આજે ઓફર આપી દીધી. બહુ જ એટલે બહુ જ મસ્ત લુક છે બધી જ સાડીનો. એકદમ નવી જ વેરાયટીમાં સાડીઓ આવી. તો વરિયાળી કલરની પણ છે. ઘણો બધો આ સાડીનો પણ આપણી આગળ સ્ટોક પડ્યો. એકદમ વરિયાળી કલર છે. ફટાફટ સ્ક્રીનશોટ પાડો ને ફટાફટ ઓર્ડર બુક કરજો. બાંધણીની સાડીનો કાલ રાતનો વીડિયો હતો, એમાં કેટલા બહેનો રહી ગયા. એકાથી બે સાડીમાં જ પાલવ નથી, બાકી બધી સાડીમાં પાલવ છે. અને બહુ જ એટલે બહુ જ મસ્ત લુકની સાડી છે. આ પણ એકદમ મસ્ત વરિયાળી કલર છે. અને આમાં પણ બીજા ઘણા બધા સ્ટોકમાં આપણી આગળ કલર પણ છે. આજે તમને આપણી મેં બતાવી એનો ક્રીમ કલર છે, વરિયાળી કલર છે, ગુલાબી કલર છે. જુઓ, અહીં એક એક સાડીના એક એક બે બે કલર પણ છે. હું જેમ કહું એવી જ રીતના ખૂબ સારો આનો પણ આપણે સ્ટોકમાં માલ પડ્યો. એક એકના બે બે કલર પણ તમને એક સરખા જો આ રહ્યા મળી જશે. કોઈ પણ આ પણ બે કલર છે ને આપણે ખોલીને જે બતાવી એના પણ બબે કલર છે. અને આમાંથી પણ કોઈ પણ સાડી જોતી હોય તો પણ તમે મને નીચે મારા વોટ્સએપ નંબરમાં કહેજો. એક એક આરે બે બે ત્રણ ત્રણ સાડી આપણે મળી રહી છે. કોઈ પણ જો આ રહ્યું આપણી 1, 2, 3, 4, 5, 6, 7 ને 8 બધા ડબલ કલર. હજી તો આમાં પડ્યું, પણ હવે આમાં માલ એટલો પડ્યો છે ને ખુલીને કે બે દેખાતું નથી. ને ફટાફટ સ્ક્રીનશોટ પાડો ને તમે તમારો ઓર્ડર બુક કરો. એક સાથે બે એક સરખા પણ પીસ મળી જાહે. અને આપણે કીધું એ જ રીતના કે 300માં એક ને 500માં બે સીધી સાડી ડાયરેક્ટ ઓફર છે. ને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.